ઉમરપાડા તાલુકાના ઉચવાણ ગામે બનેલ સુરતના યુવકનું ડબલ મર્ડર ગુનામાં સંડોવાયેલા બે આરોપીને પકડી પાડતી ઉમરપાડા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીર સિંહ સાહેબ, સુરત વિભાગ, સુરતનાઓની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશકુમાર જોઈસર સાહેબ, સુરત ગ્રામ્ય નાઓએ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈને ગુનામાં સંડોવાયેલ આરોપીને સત્વરે ઝડપી પાડવા માટે જિલ્લા પોલીસને જરૂરી માર્ગદર્શન અને દિશા સૂચન કરેલ હતું. જે અનુસંધાને બીકે વનાર, વિભાગીય પોલીસ અધિકારી શ્રી, સુરત વિભાગ, સુરતનાઓના સુપરવિઝન અને માર્ગદર્શન હેઠળ એડી સાંબડ, police sub inspector, Umarpada police station નાઓએ ઉમરપાડા પોલીસના માણસોની અલગ અલગ ટીમો બનાવી ગુનામાં સંડોવાયેલા આરોપીને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરી હતી. આરોપી અને મરણ જનાર ઈસમોના પૂર્વ ઇતિહાસ બાબતે માહિતી એકત્રિત કરી અંગત હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ રીતે ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરી ઊંડાણપૂર્વક તપાસ કરતા ચોક્કસ હકીકત મળી હતી કે ઉમરપાડા ખાતેના ડબલ મર્ડરના ગુનામાં મગદુમનગર વ્યારા ખાતે રહેતો સલમાન ગફ્ફાર ફાકરનાઓ સંડોવાયેલ છે અને હાલમાં તે વ્યારા ખાતે પોતાના ઘરે હાજર છે. એવી હકીકતના આધારે તાપી જિલ્લા પોલીસની મદદ મેળવી સલમાન ગફ્ફાર ફાકરનાએ તેના ઘરેથી પકડી અને ગુના સંબંધી પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે મારો મિત્ર પ્રજ્ઞેશભાઈ દિલીપભાઈ ગામિત મને વાત કરી હતી કે અમે ઉમરપાડા ખાતે રહેતા મારા મિત્ર અફઝલ શેખ સાથે સુરતના બે માણસોને લાવવાના છીએ. તેને લાવ્યા પછી છેતરીને બાંધી રાખવાના છીએ અને તેની પાસે માફી મંગાવવાની છે, જેથી તેને બાંધવા માટે 2-3 માણસોની જરૂર છે. જેથી મને અને મારા સાડુભાઈ આસિફ તથા પ્રજ્ઞેશભાઈનો બીજો મિત્ર વિશાલભાઈ રાણા એમ અમે ત્રણેય જણાને 15,000 રૂપિયા આપવાની વાત કરતા હું મારા સાડુભાઈ આસિફ તથા વિશાલભાઈ રાણા સાથે પૈસા માટે પ્રજ્ઞેશ ગામિતે સોંપેલ કામ કરવા તૈયાર થઈ ગયો હતો. પ્રજ્ઞેશભાઈએ ભાડેથી કરેલ મારુતિ અર્ટિગા ફોર વ્હીલર ગાડીમાં ઉમરપાડા ખાતે આવ્યા હતા. ત્યારબાદ પ્રજ્ઞેશભાઈનો ઉમરપાડા ખાતે રહેતો મિત્ર અફઝલ હાજીભાઈ શેખ સાથે મળીને સુરતથી લાવેલ બંને ઇસમો બિલાલ ચાંદી અને અઝરુદ્દીન ઉર્ફે અજ્જુ શેખ સાથે હાથપગ દોરી વડે બાંધી દીધા હતા. તે વખતે અફઝલે અમોને વાત કરી હતી કે આ બંને ઇસમોને મારા ઘર સુધી મૂકી જવામાં મારી મદદ કરો, પછી અમે તેમને મારી નાખીશું. આ માટે અફઝલે અમને ડબલ પૈસા આપવાની વાત કરી હતી. આ બાબતે તમારે કંઈ નહીં આવે એમ કહીને સમજાવતા અમને ડબલ પૈસાની ઓફર કરતા અમે અફઝલ તથા પ્રજ્ઞેશ ગામિતના જણાવ્યા મુજબ બિલાલ ચાંદી અને અઝરુદ્દીન ઉર્ફે અજ્જુ શેખ બંનેને બાંધીને અફઝલ હાજીભાઈ શેખના જૂના મકાનમાં મૂકી આવ્યા હતા. જે બદલ અફઝલ હાજીભાઈ શેખે અમને ત્રણેયને 90,000 રોકડા આપ્યા હતા એવી હકીકત જણાવી ગુનાની કબૂલાત કરી હતી. જે બાબતના તમામ નક્કર પુરાવાઓને એકત્રિત કરવામાં આવ્યા હતા અને પકડાયેલ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.